ગાડી તો ગાડી તો વળો તો ગાડી હેડે કે ના હેડે?
Kuldhara ગામ રાજસ્થાનના જેસલમેર જિલ્લાના પ્રખ્યાત ભૂતિયા ગામોમાંથી એક છે. આ ગામ તેરમી શતાબ્દીથી પાલીવાલ બ્રાહ્મણો દ્વારા વસાવવામાં આવ્યો હતો, પરંતુ ઓગણીસમી સદીના આરંભમાં અહીંના તમામ રહેવાસીઓ રાતોરાત ગામ છોડીને ગાયબ થઈ ગયા હતા. જુઓ અમારા વિડીયોમાં એક સ્થળ જેની વિઝિટ અમે તમને કરાવીશું. મિત્રો, અમારા વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. મિત્રો,
અરે દેવા, ये ગડબડ હે બાબા.
કહેવાય છે કે તે સમયના જેસલમેરના શક્તિશાળી દેવાન સલેમસિંહની નજર એક સુંદર પાલીવાલ યુવતી પર પડી. તેણે તે યુવતી પર જબરદસ્તીથી દબાણ કરવાનું શરૂ કર્યું. આ કારણે પાલીવાલ બ્રાહ્મણો વચ્ચે એકત્ર થયા અને એક રાત્ર માત્ર કુલધરા જ નહીં પણ આસપાસના ચોર્યાસી ગામોને પણ છોડી ગયા. તેઓ ક્યાં ગયા અને કેવી રીતે ગયા આજે પણ રહસ્ય છે એક.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
કહેવાય છે કે પાલીવાલ બ્રાહ્મણોએ ગામ છોડતી વખતે શ્રાપ આપ્યો હતો કે આ ગામ ફરી કદી નહીં વસાય. આજે પણ અહીં કોઈ વસવાટ કરતો નથી.
આ ચિયું ગામ છે?
કુલધરા.
કુલધરા.
ખતરનાક ગોમ છે, પણ બીજે વાળા કોઈ આવતા નહીં.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ગાડી અહીંયાથી લઈને અમે આવ્યા છો.
હમ હમ
મને એમ હતો કે બસમાં ટાયર ન પડી જાય નોમ એવા ખતરનાક પથરા છે.
હમ
એટલે હવે
રસ્તો એવો છે કે એની અંદર વસે ખરેખર રિયલી બધા પથરા અને ખતરનાક મિત્રો છે. અને આ છે અહીંયાની વાવ
અહીંયાની ભાવ જોવાલાયક છે. આ જોવાલાયક.
જોવાલાયક એક રહસ્ય એ છે કે આની અંદર છે કે અત્યારે જેસલમેર એટલે કે અહીંયા ક્યાં પાણીનો ટીપો નથી, પણ આની અંદર અત્યારે પાણી છે એમ.
હા, કમ્પ્લીટ ભેજ છે ને સોટા પડે હાલ ચાલુ છે.
હા, એટલે આ તો લાઈવ સાક્ષાત એમ કે હા
સોટા પડે અહીંયા હતા, ભેજ છે. આખું ગામ ભાજી ગયું છે, એનું રહસ્ય જોવાનું છે.
મિત્રો, વિડીયાને અંત સુધી તમે જોતા રહેજો. અમે તમને આનું ટોટલ વસ્તુ તમને એક વિગતવાર સમજાવીશું અને શું છે આનું રહસ્ય અને કયા રાજાના કારણે આ ગામ ખાલી થયું હતું તેના વિશે વિસ્તૃતથી માહિતી આપશું.
હા,
જોઈ જોઈને હેડતા નકર પડો નહીં તમે. kuldhara ગામ અહીંયા રાતે ભૂતનો વાહો છે એવું કહેવામાં આવે છે. તો આ અમારા ભેગા હતા ને, એને કશું કે બીક પીક કોઈ નથી કે ભોદરું કે આજ પાકું નિરીક્ષણ કરવું છે. સો હવે તોડી નાખે છે, ખબર પડશે. તો સ્ટન્ટમેનો અત્યારે કોઈ અહીંયા આવતો નથી, અમે પહેલી શરૂઆત કરી છે. છે તો આ અંદર ઓલું કોઈક મંદિર જેવું બનાવેલ થઈ, બધી વસ્તુઓ છે તો પરફેક્ટ. આ બારીઓ બનાવેલ છે, આ થોડી ડુપ્લિકેટ.
આ કોક બારે ટાઈપ બનાવેલ છે, આનો કોક રહસ્ય અલગથી છે નહીં હોય?
હમ
આ બે સાઈડ છે,
ના ના, છે તો સાચું તો ભાઈ.
અહીંયાથી ઉપરથી આખું ગામ દેખાય છે અત્યારે.
Foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying.
ના ના, વીડિયો મેં જોયો છે કાંથી કે આખું મકાન કમ્પ્લીટ તૈયાર છે.
ઢોકેલો હતો ને, ઢોકેલો ને એનો લકડો અત્યારે કોઈ લઈ જાય કહેતો નથી એમ.
ઈ ક્યાં છે મકાન?
હમ
દરવાજા બધું કમ્પ્લીટ.
બધું પણ અત્યારે કોઈ એનું સબૂત મળે જ ખબર પડે ને. મિત્રો, આના વિશે જેને પણ કોઈ થોડીક ઘણી માહિતી હોય ને એ મિત્રો કોમેન્ટ કરજો ફરજિયાત, અને જે જે મિત્રો આવેલા હોય ને એ કોમેન્ટમાં યસ લખજો. હા, પણ હવે અહીંયા ધોરે ચા સાડા તું નહીં રે, એનાથી રેવરાતો નથી ને હવે
મને મજા આવે છે જોવાની.
મજા આવે. હવે તડકા નહીં ઢાઢે પર ઠીક રહત, પણ રાતે કે હું એ રેવા દેતા નથી, ભૂત જાગે છે એવું કે, અને ભૂતોનો અવાજ આવે છે.
એ માટે ઈ ક્યાં છે મકાન? ઈ જૂનું એક માથે લકડા બધું.
આ આ બનાવેલી છે, આ બધું છે કે ને એ બનાવેલો છે ઓલું
આ આ બધું નવું કર્યું રેડી.
ના ના, પણ આ ભેજે આમ જો ને એમાં રિનોવેશન કર્યું છે.
બધું તો
આ તો આખી નવી જાણે.
લકડો છે નવી પાઈયો છે,
હવે હવે કળાઈ છે ભાઈ, નવું બધું છૂટું આવે.
પાઈયો નવો અંદર
પણ આને એવું છે ઉપરથી પડી ગયેલ છે કે ને એટલે હમી કરે છે.
એ હમી કરે છે.
હા, આ આ બધી હમી કરેલી છે એમ.
બાકી ઓમ હેડો અહીંયા શું ક્યાં ઉતરે હવે?
હમ અમે તો અત્યારે ધૂળેટી નથી રમ્યા, પરંતુ ત્રણ ચાર વર્ષથી છે કે ને ધૂળેટીના દિવસે રજા હોય એટલે અમે લોકો ફરવા જતા રહીએ છીએ. આ બનાવે પણ બધું કેવું આમ ધોની સિસ્ટમ હોય ને એવી ટાઈપનું
अरे कहना क्या चाहते हो?
બનાવેલો.
આ રે લે, આ આ બધા ત્યાં લગભગ આ લકડા
આવે આ રહ્યો ને, હા બોલો, એ સમયનો બસો વર્ષ પહેલાનો છે આ બધો.
આ આ બધું નવું લકડો દેખાય ને.
હા,
આ લકડો કોનું છે? હા, કોણ લકડો કોનું દેખાય ને?
લકડા દોનો
પછી પેલો જેડાનો હવે.
પાકો પાકો ઉપર છીપડા ને એવું બધું હતું ને.
હા, ઉપર કદાચ એ નવું ન છે ન છે, બાકી આ દોનો લકડો
હા, છીપડા ને ચેડા ને એવું બધું એમ. હાલો આઈએ ઉતારો,
ઉતારો ઉતારો આલ્યો તો ધોની.
ધોનો આલ્યા તો ઉતારો. ગેસ્ટ રૂમ, ગેસ્ટ રૂમ છે આ. એ ભાઈ આ એવો જ બનાવેલો છે.
પણ એક તે જોયે કેમ તને એસી લગાવેલું એટલું ઠંડુ છે?
હા, એ ઠંડક તો છે, ઠંડો છે.
હે, એટલું ઠંડુ છે જાણે એસી કેમ લગાવેલું?
આની અંદર સામાન્ય તો એક કુલર હોય ને તો ખરેખર ખૂબ કાફી થઈ પડે એમ.
શું કુલર જુએ જ નહીં ને હાલે ચો પરસો વાળા પડે જાણે કુલિંગમાં આયા.
ના, આટલો હેડી ના તો એમ મજા આવે છે.
આ તો પથ્થર કેટલો મોટો ખાલી દીધો છે લાવેલા ને.
બધું બધું રોઠે કર્યું અહીંયા તો.
એ ભાઈ, આ તો બધું પહાડથી રિનોવેશન કર્યું છે ને પથરો, પણ આ આ લકડો તો ઓરિજિનલ છે.
પણ લકડો કલર કર્યો છે, એને લેપ્યું છે, બાકી બીજું કોઈ કર્યું નહીં. અને માં થોડો ઈટે મળે છે.
ઊંડી શુદ્ધ કરવા વાળી જગ્યા છે અમારા સાત મિત્ર.
ये बड़ी अच्छी बात कही आप।
આ તો લખ્યું આઈ લવ.
શું લખ્યું છે? આઈ લવ you.
આ વડે તો બીજું
એ શું થયું? એ ઉડાનો રાજ.
જેમ હોય એમ કહી જ ના બી વાત ખોટી.
હે એ ભાઈ, ખતરનાક આની ઠંડક છે હો.
ઓહો હો હો, તો કુલિંગ છે ભેગું.
હા યાર, આટલો અંધારો હોવા છતાં ખાલી માત્ર બારે ચેવડી છે આવડે.
આ રમજી, આ તો ઓરિજિનલ છે ને લાગે છે.
એ ભાઈ, એક અહીંયા ફ્લેશ લાઇટ કરતો. આ છે શું?
તુલસી
તુલસી ઢાણા, તુલસી, હમ તુલસી ગામડા.
ઠાણા ઠાણા ઠાણા.
અને મિત્રો, અહીંયા પણ ખરેખર અમુક લોકો આવ્યા છે ને, એમને જોવાનું પણ આખી ભીંત નોમથી ચિત્રી કાઢી.
આ તો આ તો મારું ઓરિજિનલ. મારું આ ઠંડુ તો ખૂબ છે.
હે, ઠંડક ખતરનાક છે એમ.
ઠંડુ તો હમ આટલું ઠંડુ રહેવાનું કારણ આટલી ગરમીમાં નથી, આટલું ઠંડુ રહે.
હા, ઠંડક ભાઈ, જોરદાર ઠંડક આલે છે એમ. હે,
હમ આ રૂમ છે ને આટલું
રૂમ એટલે કક્ષ બનાવેલા છે તદીમના જમાનાના.
આ તો અહીં લખેલું હતું મારે બાજુ બોલે
હે, ના હાલે, આવળ ફિતર આવે બધા રેવા તો ન હાલે એમ તો બધી વસ્તુ નુકસાન તો કરે, તોડે નાખે.
હાલતા ઈન ધરા એકી લકડો માથે વજન આવ્યું છે કેટલું, એટલે આખો ધાબો ભરેલો માથે
હમ હમ આખો ઉપર માળ બનાવેલો છે. હમ પણ ધાબુ ભરેલ પણ એ છે ને ઉપર છે, માથે ઓનલાઈન લકડા ઉપર જ છે બનાવેલું.
લકડો માથે. આ તો લકડા ભાજ્યા વાળતા હતા. હે, આ તો ભાજ્યા વાળતા લકડા પડી ગયા બાપરા.
હે, મારો હડિયા પર બસો વર્ષ થયો એટલે હવે તો હડાઈ ખરી એમ.
તો બીજો ધાબો ભરાતો તો આવો બનાવતો છે બસો રૂપિયા આવો જ બનાવતો હોય.
હે, આવો જ બનાવેલો છે.
આ બધા રૂમ આ શું છે?
હે,
આ છે આ તો
આ હા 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 હા, આ રહ્યો ને ભોયરો ત્યારનો.
ઊભો હોય. હમ એટલે કેટલું ઓલું થાય છે મારે આમાં ભોયરો
અલા ભાઈ, આ અંદર ભોયરો પણ હવે આની અંદર અત્યારે દવા એમ નથી,
ભોયરો છે તો ઓલું ઘણું
પણ આના વિશે કંઈક રાજ છે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए।
છે.
બડી મહેનતે આ મળ્યું છે.
અને હરો છે, ભોયડો છે.
આ પણ ભેમદેવભાઈ, આરવા ગોતવા માટે આપણે કેટલી મહેનત કરી ત્યાં કેટલી કલાક ફર્યા ને ગાડું.
ખાસી કલાક ફર્યા. હમ
હમ આ જૂના જમાના લકડાના ટાયર વાળું ગાડું. સીધા તો નહીં જ રે, સીધા નથી રે, કારણ કે આની અંદર ગાડું પડ્યું છે.
વહાં પે જો ક્યાં ગયા તાજી ભૂત હે અંદર
ઓટેડો ને બેન ચેવડો.
ઊંટડો ક્યાં છે? ઊંટડો તો વેસાઈ ગયો.
हम्म चौरासी में से एक यही गांव है kuldhara, जो यहाँ की बस्ती कहाँ पे गई है और वो कुछ अता पता नहीं है।
અરે ગાડી યાર
આમ ભમણો હતો.
ગાડી તો ગાડી ને વળો તો ગાડી હેડે કે ના હેડે?
हाँ,
હા,
કાઢવા હાથમાં છે ને આપણે.
હવારમાં હવારમાં એને આખે આખી ફૂલ પાઈન ટેટા જેવી કરી દીધી, અત્યારે ખાઈ ગઈ, ધોરા ખાઈ ગઈ.
કરી દે પ્રેમ. એ ધ્યાન હાર સંગમાં જ છે.
હા, સંગ ઉપર છે ને તો આડી એ ગાડી લઈને હું આવે છે મોણો.
ડીઆઈ ગાડી આવે તો કેમ ના હેડે એની ખબર નથી.
ઓય, વગર એકલી હેડી જાય ને. આજની અમારી સફર આવી રહી અને અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો.